નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સૌરાષ્ટ્રમાં બરડા ડુંગરની પરિક્રમા શરૂ. સૌરાષ્ટ્રના જગવિખ્યાત બરડા ડુંગર પરિક્રમા શરૂ થઈ ગઈ છે અને પરમ દિવસથી જાંબુવતી ગુફાથી હર્ષોલ્લાસ સાથે તેની શરૂઆત કરવામાં આવી છે. ત્રાણું કિલોમીટરની ચાર દિવસીય પદયાત્રામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. રાણાવાવથી છ કિલોમીટર દૂરની ઐતિહાસિક ગુફાથી પ્રારંભ થયો, ચાર પડાવમાં પૂર્ણ થયો હતો. રસ્તાના ગામોમાં ગ્રામજનો સેવા અને સુવિધા આપીને ધર્મ બજાવે છે. સાધુ અને સંતોની ઉપસ્થિતિમાં મંગળ પ્રારંભ કરવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓગણત્રીસ ઓક્ટોબરે દિલ્હીમાં થશે કૃત્રિમ વરસાદ. દિલ્હીમાં સતત બગડતી હવાની ગુણવત્તા અને પ્રદૂષણ ઘટાડવા માટે સરકારે કૃત્રિમ વરસાદ કરવાની તૈયારીઓ શરૂ કરી છે. તેના માટે આઈઆઈટી કાનપુર દ્વારા ક્લાઉડ સીડિંગ ટેકનોલોજીને સફળ ટ્રાયલ ગુરુવારે પૂર્ણ થયો. હવામાન વિભાગની માહિતી અનુસાર ઓગણત્રીસ ઓક્ટોબરે દિલ્હીમાં વાદળો છવાયેલા રહેવાની સંભાવના છે. આથી જ તે દિવસે કૃત્રિમ વરસાદ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેથી આ પ્રક્રિયા વધુ અસરકારક બની શકે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દારૂ વેચનારને એક લાખ રૂપિયા અને પીનારને પચાસ હજારનો દંડ ફટકારવામાં આવશે. ગાંધીનગરના કાલોલ તાલુકાના ગોલથરા ગામે નવા વર્ષે નવી નશામુક્તિ પ્રથાનો ગ્રામજનોએ કડક ઠરાવ પસાર કર્યો છે. આ ઠરાવ મુજબ ગામની હદમાં દારૂ વેચનારને એક લાખનો દંડ થશે અને દારૂ પીધેલી હાલતમાં પકડાનારને પચાસ હજાર રૂપિયાનો દંડ ફટકારાશે. આ નિર્ણય ગામના શાંતિપૂર્ણ અને નશામુક્ત વાતાવરણ જાળવવા માટે લેવામાં આવ્યો છે. ગામ સમિતિએ નિયમોનું ઉલ્લંઘન કરનાર સામે કડક કાર્યવાહીની સ્પષ્ટતા કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુસ્લિમ યુવાનોની પ્રેમાનંદ મહારાજ માટે ચાદર પોશી. મધ્યપ્રદેશના બૈતુલ શહેરમાં ધાર્મિક એકતા અને ભાઈચારાનું અનોખું દ્રશ્ય જોવા મળ્યું. અહીંના મુસ્લિમ યુવાનો પ્રખ્યાત સંત પ્રેમાનંદ મહારાજના આરોગ્ય લાભ માટે દુઆ કરવા માટે દરગાહે પહોંચ્યા હતા. તેમણે મહારાજની તસવીરો હૃદયથી લગાવી અને ચાદર પોશી કરી અને વહેલી તકે સ્વસ્થ થવાની પ્રાર્થના કરી. આ ઘટનાએ સમાજમાં પરસ્પર સન્માન, સૌહાર્દ અને એકતાનો સંદેશો આપ્યો છે, જે ધાર્મિક સમરસતાનું ઉદાહરણ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનના પરમાણુ હથિયારો પર સનસનાટીભર્યો ખુલાસો સામે આવ્યો છે. પાકિસ્તાનના પૂર્વ રાષ્ટ્રપતિ પરવેઝ મુશર્રફ વિશે અમેરિકન ગુપ્તચર એજન્સી સીઆઈએના પૂર્વ અધિકારી જ્હોન કિરિયાકુએ સનસનાટીભર્યો ખુલાસો કર્યો છે. કિરિયાકુના જણાવ્યા અનુસાર મુશર્રફે પાકિસ્તાનના પરમાણુ હથિયારોની ચાવી અમેરિકાને સોંપી દીધી હતી.
અમેરિકાએ કરોડો ડોલર આપીને એક રીતે મુશરફને ખરીદી લીધા હતા. આ ખુલાસો બે હજાર બેમાં ભારત પાકિસ્તાન યુદ્ધના આરે હતા તે સમયની વાત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત સામે ચીનની નવી ચાલ. તિબેટમાં પેંગોંગ તળાવના પૂર્વ કિનારાથી માત્ર એકસો ને ત્રીસ કિલોમીટર દૂર છે, જ્યાં બે હજાર વીસમાં ભારત અને ચીન અથડામણ થઈ હતી. ચીન ઝડપથી નિર્માણ કરી રહ્યું છે. સેટેલાઇટ છબીઓ પરથી જાણવા મળ્યું છે કે ચીને ભારતીય સરહદ નજીક એનું નવું હવાઈ સંરક્ષણ સંકુલ બનાવ્યું છે, જેમાં મિસાઇલ લોન્ચર્સ માટે છુપાયેલા અને સુરક્ષિત સુવિધાઓનો સમાવેશ થાય છે. નિષ્ણાતોના મતે આ ભારત સામે તેના હવાઈ સંરક્ષણને મજબૂત બનાવવાની ચીનની વ્યૂહરચનાનો એક ભાગ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે પાછળથી જતી બોલ વાઇડ નહીં ગણાય. ક્રિકેટમાં હવે બેટ્સમેનના લેગ સ્ટમ્પની બહાર પણ એક ગાઈડલાઇન બનાવવામાં આવી છે. અગાઉ લેગ સાઇડની બહાર જતી મોટાભાગની બોલને વાઇડ જાહેર કરવામાં આવતી હતી, પરંતુ નવા નિયમ મુજબ બોલ આ લાઇન એટલે કે વાઇડ લાઇનની અંદર રહેશે તો વાઇડ ગણાશે નહીં. બોલ આ લાઇનની બહાર જશે તો જ એમ્પાયર તેને વાઇડ બોલ ગણવામાં આવશે, જેનાથી નિયમોમાં વધુ સ્પષ્ટતા આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રદૂષિત હવાને કારણે વીસ લાખ લોકોના મોત થયા છે. સ્ટેટ ઓફ ગ્લોબલ એક રિપોર્ટ બે હજાર પચીસ મુજબ ભારતમાં બે હજાર ત્રેવીસમાં વીસ લાખ લોકોના મોત પ્રદૂષિત હવાને કારણે થયા છે. હાયર બ્લડ પ્રેશર પછી પ્રદૂષણને કારણે હવે મૃત્યુનું પ્રમાણ વધી રહ્યું છે. દુનિયાના કુલ ઓગણએંસી લાખ મૃત્યુમાંથી નેવું ટકા એશિયામાં છે. આ ઉપરાંત પચીસ ટકા હાર્ટ એટેક અને ડિમેન્શિયાના કેસ પણ હવાના પ્રદૂષણથી જોડાયેલા છે. દુનિયાભરમાં દર આઠમાંથી એક વ્યક્તિનો જીવ પ્રદૂષિત હવાને કારણે જાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બજારમાં વેચાતી એકસો ને બાર દવાઓના નમૂના ફેલ થયા છે. સપ્ટેમ્બર બે હજાર પચીસમાં કરાયેલી ગુણવત્તા ચકાસણીમાં એકસો ને બાર દવાઓના નમૂનાઓ not of standard quality એટલે કે એનએસક્યુ એટલે કે ગુણવત્તાના માપદંડમાં નિષ્ફળ ગયા છે. એકસો ને બારમાંથી સાઠ નમૂના સ્ટેટ લેબ્સમાં અને બાવન સેન્ટ્રલ લેબ્સમાં ફેલ થયા છે. વધુમાં છત્તીસગઢમાં દવાનો એક નમૂનો નકલી પણ મળી આવ્યો છે. ગ્રાહકોએ દવા ખરીદતા પહેલા બેચ નંબર અને તારીખ ચકાસવા તેમજ સીડીએસસીઓ વેબસાઇટ પર એનએસક્યુ દવાની યાદી જોવી હિતાવહ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રિલાયન્સે રશિયન ક્રૂડ ઓઇલ પર નિવેદન જારી કર્યું છે. રિલાયન્સે રશિયા પાસેથી તેની તેલ ખરીદી અંગે એક નિવેદન જારી કર્યું છે. કંપનીએ જણાવ્યું હતું કે ઇયુ, યુકે, યુએસએ દ્વારા જારી કરાયેલા પ્રતિબંધોની રશિયન ક્રૂડ ઓઇલ આયાત પરની અસરનું મૂલ્યાંકન કરી રહી છે. કંપનીએ જણાવ્યું હતું કે પ્રતિબંધોને ધ્યાનમાં રાખીને તેની રિફાઇનરીમાં કામગીરીમાં મોટો ફેરફાર કરવામાં આવશે. યુરોપમાં રિફાઇન્ડ ઉત્પાદનોની આયાત અંગે ઇયુ માર્ગદર્શિકાનું પાલન કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રવાસીઓ સાવધાન.
નીલકંઠધામ પોઈચા તરફ ભાટા નર્મદા કિનારે તસ્કરો બેફામ જોવા મળ્યા છે. નીલકંઠધામ પોઈચાથી આગળ જતા ભાઠા નર્મદા કિનારે તસ્કરો બેફામ બન્યા હોય તેવો પોલીસને જાણે કે બિલકુલ ડર ન હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. ભાઠા નર્મદા કિનારે કારમાંથી કપડાં અને રોકડની ચોરી થઈ રહી હોય તેવી ઘટનાઓ સામે આવી છે. નવા વર્ષે તસ્કરોના બેફામ પરિવારનું સામાન ગુમાવ્યું છે. પોલીસ તપાસ શરૂ થઈ છે અને પ્રવાસીઓને સાવધાન રહેવા માટે અપીલ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિંહને હેરાન કરતા વેરાવળના ત્રણ યુવકો ઝડપાયા. ગીર જંગલમાં સિંહ પજવણીના ગંભીર મામલે વન વિભાગે કડક કાર્યવાહી કરી છે. જસાધર રેન્જમાં વેરાવળના ત્રણ યુવાનોને બાબરિયા રેન્જ અધિકારીઓ ઝડપી પાડ્યા છે. મોબાઈલ તપાસમાં જરાધાર બાબરિયામાં સિંહ હેરાન કરતો સિંહને હેરાન કરતો વિડીયો સામે આવ્યો છે. નિયમિત પ્રવૃત્તિનો ખુલાસો થયો છે. ત્રણેયની ધરપકડ કરવામાં આવી છે. કોર્ટમાં રજૂ કરતા એક દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધંધા માટે દસ લાખની લોન મળશે. કેન્દ્ર સરકાર રોજગાર યોજના હેઠળ યુવાનોને પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે દસ લાખ સુધીની લોન આપે છે. અઢારથી પાંત્રીસ વર્ષના બેરોજગાર અને ઓછામાં ઓછું આઠમું ધોરણ પાસ કરેલા યુવાનોને લાભ મળશે અને પરિવારની વાર્ષિક આવક એક લાખથી ઓછી હોવી જોઈએ. યોજના અંતર્ગત વ્યાવસાયિક તાલીમ પણ મળશે અને અરજી K V I co online dot G O V dot I N ઉપર કરવાની રહેશે. યોજનાનો હેતુ યુવાનોને આત્મનિર્ભર બનાવવાનો અને રોજગારીના નવા સ્તર ખોલવાનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાવાઝોડું મોન્થા, શું તમને ખબર છે આ નામ કેવી રીતે પડ્યું? ભારતીય હવામાન વિભાગે સત્યાવીસમી તારીખે બંગાળની ખાડીમાં બનેલા વાવાઝોડાનું નામ રાખ્યું છે. થાઇલેન્ડમાં સામાન્ય રીતે ફક્ત મહિલાઓને મોન્થા કહેવામાં આવે છે. આ નામનો અર્થ મજબૂત મનનો થાય છે. એવું કહેવાય છે કે આ નામ એટલા માટે આપવામાં આવ્યું હતું કારણ કે બંગાળની ખાડીમાં આ વાવાઝોડું ખૂબ જ શક્તિશાળી હોવાની આગાહી કરવામાં આવી હતી. જો તમને માહિતી ગમી હોય તો તેને શેર પણ કરજો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.